હાલો મિત્રો, બધાને જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયામાં. અમારો આ વિડીયો જો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બધી વસ્તુ, ટોટલ વસ્તુ તમને રવિવારીમાં મળી જાય. એકવાર તમારે લેવી હોય તો આવજો રાજકોટની રવિવારી, આજી ડેમ પાસે. બેટરી ઉપર ચાલતા પંખા કેટલા મસ્ત છે, જુઓ, સરસ પંખા હે હો, પણ બેટરી ઉપર ચાલે. લેવા હોય તો અહીંયા આવજો જરૂર. જો અહીંયા ઘઉં ભરવા પેટી અને આ ટાઈપની પણ પેટી જુઓ, જૂનવાણી હો, અહીંયા એ પણ મળે. વાસણ, લોટી,
ઠંડુ
પાણી હો ભાઈ 10માં.
શરબત લસ્સીના 10, સોડા શરબત લસ્સીના 10, ખાલી 10.
જોયું આપણા જૂનવાણી બધી સ્વિચો
જુઓ મિત્રો, અહીંયા બધી ઇલેક્ટ્રિક વસ્તુઓ છે.
જોવા મળશે, બાકી તમને ક્યાંય જોવા મળશે નહીં. આ સ્વિચો જૂની હો ભાઈ. જુઓ શેટીયું, જો તમારે ઓફિસ માટે ખુરશી પણ છે, જુઓ નવી. આ છે ટેબલ, ટેબલ પણ મસ્ત હે, નાના મોટા જેવી સાઈઝના જોઈએ એવા. બધી વસ્તુ, ટોટલ વસ્તુ તમને રવિવારીમાં મળી જાય. એકવાર તમારે લેવી હોય તો આવજો રાજકોટની રવિવારી, આજી ડેમ પાસે. જો શેટીયું, કબાટ જોવો, ફ્રીજ, કબાટ જુઓ. જુઓ અહીંયા સેકન્ડમાં કબાટ, શેટી, પાના પકડ, જો લોટી, બકડિયા.
જોઈ લ્યો, ટાયર જૂના. જુઓ અહીંયા sofa, 1 seater, 5 seater, 2 seater જેવા જોઈએ એવા સોફા પણ મળે. જો કેટલા સરસ સોફા છે.